નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi morbiથી. દોસ્તો, મેં તમને કીધું ને કે તમને આજે ફરવાનો પણ વિડીયો લઈ આવશું. ભાવનગરની અંદર હોય અને તમે જો bhavnagar van vibhag, Victoria park, અનામત jungle range Bhavnagar, normal round Bhavnagar. દોસ્તો, તમને નવાઈ લાગશે કે ભાવનગરની અંદર એક સિટી છે, સિટીની વચ્ચોવચ્ચ આખું ફોરેસ્ટ ખાતું છે, જે વન વિભાગ લોકો, ફોરેસ્ટ ખાતા લોકો સંભાળે છે. અને મને અમારા મિત્રોએ એવું બધાએ કીધું કે ગુજરાતની અંદર એક એવું ગામ છે કે સિટીની વચ્ચોવચ્ચ જંગલ છે. હા, બહુ મોટું જંગલ છે અને કેટલું એવડું મોટું જંગલ છે એની પણ આપણે તમને બધાને વિડીયોમાં કહી દઈશું. અને એ લોકોનો સમય છે સવારે 6થી 9 વાગ્યા લાગે અને સાંજે 4થી 6:30 વાગ્યા લાગે. અહીં ઘડી બધા વન્ય પ્રાણીઓ રહેતા હોય છે અને આપણે આજે અંદર જઈ રહ્યા છે ટેસ્ટ આપણે જોઈએ. હાલો, ત્યાં આગળ કેવી રીતના સિસ્ટમ છે એ લોકોની. Bhavnagar van vibhag, વિક્ટોરિયા પાર્ક, ભારતીય વન અધિનિયમ 1927ના કલમ 20 હેઠળ રક્ષિત વન છે.
પેલા તું હવારે ભાઈબંધ આવે છો કે
આ વિસ્તારમાં અનધિકૃત પ્રવેશ, પાલતુ પ્રાણીઓ સાથે પ્રવેશ, હથિયાર કે ફાયર સહિત પ્રવેશ કરવો કાયદાકીય ઉલ્લંઘનીય છે. બહુ સરસ મજાનો સ્લોગન છે. તમે વોકિંગ કરવા આવો,
મેં વોકિંગ, રનિંગ. આગળ બાબુભાઈ મજામાં? આરામ.
કેવડું મોટું છે
હા, કન્ટિન્યુ તમે આવ્યા જાઓ ને તો 3 કિલોમીટર સીધું છે ને. આમ તો કેટલું છે એ ખબર જ નથી.
એ? આ એક ભાવનગરની વચ્ચો વચ્ચ છે કે કેવી રીતના?
ભાવનગરની વચ્ચોવચ ભાવનગર એક જ એવું ગામ છે કે જ્યાં વચમાં જંગલ હોય.
શું વાત છે! તો આ ફોરેસ્ટ ખાતામાં હશે ને?
ફોરેસ્ટ ખાતામાં છે અને સવારથી સાંજ 2-2 કલાક આમ નાગરિકોને આવવાની છૂટ, હાલવા, દોડવા, રનિંગ કરવા હોય.
એ તો અંદર આવી રીતના છે કે અંદર બેહવાનું કે એવું કઈ?
અરે અંદર બગીચા છે, ભોજનશાળામાં બહુ ફર્સ્ટ ક્લાસ બધું છે, બહુ સારું છે.
બસ એવું
ટાવર છે 2 માળ 3 માળના.
શું વાત છે! અને કોઈ ફી નથી કે કોઈ પણ ફી નહીં?
કોઈ ફીસ નહીં, ટાઈમ કોઈ ફીસ નહીં. સરકારી જગ્યા, તમારે કાંઈ નુકસાન નહીં કરવાનું.
અત્યારે સરસ મજાનું એટલું મસ્ત અલૌકિક જગ્યા છે કે મજા આવે છે. સર્પગ્રીવ દેખાવ, માથું અને ગરદન લાંબી તથા પાતળી હોય છે. કટારની આકાર જેવી ચાંચ હોય છે. અને તમે રોજડા બધું જોઈ શકશો કે અત્યારે મોરલાના ટહુકા થઈ રહ્યા છે અને છોકરાઓ અહીં ઘડી આવતા હોય છે ગાર્ડનમાં, દાદા લઈને આવતા હોય છે અહીંયા. અને બીજું કે અહીંયા ફ્રી ઓફમાં છે આવું ગાર્ડન કે જેને આખું એક બહુ મસ્ત જગ્યા છે, મજા આવી જાય એવી જગ્યા છે. આખું જંગલ છે અને શાંતિ છે, કાંઈ કોઈ જાતનું કાંઈ અવાજ નહીં ને એટલી શાંતિ, મનને શાંતિ આપે ને એવી જગ્યા છે અને મજા આવી જાય એવી જગ્યા છે. અને એટલું બધું મોટું વિક્ટોરિયા પાર્ક છે કે વાત જ થાય એમ નથી. દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયા વન હોય, નીલગાય છે અને મોર, જે આપણા રાષ્ટ્રીય પક્ષી આપણા દેશનું, અને આ નીલગાય કે જે જંગલમાં જ જોવા મળતી હોય છે, છે ને. અને મોરભાઈ જઈ રહ્યા છે થનથનાટ કરતા. આ જગ્યાએ શાંતિ એવી છે ને મસ્તની. મોર પણ ઘણા બધા છે, ઢેલ છે.
કેરું જાજા રહ્યા ને અહીંયા, એટલે મોર જાજા હોય ને સાપ ખાઈ, સાપને મારી નાખે, સાપને મારી નાખે મોર.
એવું હોય, આ સાપને ખાય એ
સાપ બહુ બીવે મોરથી.
શું વાત છે? આ એક નવી વસ્તુ જાણવા મળી છે. આ મોર ને એવું કહેવામાં આવે છે કે મોર ત્યાં જાજા હોય ને ત્યાં સાપ વધારે હોય, અને સાપ છે ને ભાઈ મોરથી બીતા હોય છે. કારણ કે આપણે જે હવે પોઈન્ટ ઉપર આવી ગયા છે, ઓબ્ઝર્વેશન પોઈન્ટ, હવે જઈ રહ્યા છે. આજે આ લાકડું હોય કે ઓલું એક
છે સિમેન્ટનું બનાવેલું લાગે, લાકડા બધું સિમેન્ટનું બનાવે, સિમેન્ટનું, પીઓપી નું.
પણ લાગે લાકડા જેવું આરી વસ્તુ, પીઓપી નું વસ્તુ થાય છે ને,
હા હા, પણ લાગે તમને એમ જ કે લાકડાનું છે.
લાકડાનું છે, કારણ કે એટલું પરફેક્ટ. આ જગ્યા આવડે વજન ઉતરી જાય. મારું લગભગ 100-200 ગ્રામ વજન તો ઉતરી ગયું છે.
ચાલુ
આખું દેખાતું છે ને વિક્ટોરિયા પાર્ક.
વિક્ટોરિયા દેખાય, અડધું પોણું bhavnagar દેખાય.
શું વાત છે! ઉપર તો આવી ગયા છે, એવું મસ્ત જગ્યા છે ને, બહુ જ મજા આવી જગ્યા છે. અને તમને કહી દઉં કે આ વિક્ટોરિયા ગાર્ડન જે આ વન વિભાગની જગ્યા છે, અને આખી આખી તમે જોઈ શકો છો કે તમને સામેની પાણીની ટાંકી દેખાય ને ત્યાંથી લઈને આગળ લગીનું જેટલા પણ તમને આ બાજુ લગીન ઝાડવા દેખાય ત્યાં લગીન આ બધી જ વસ્તુ વિક્ટોરિયા વન વિભાગ વાળાની ગાર્ડન પર વિક્ટોરિયા પાર્ક.
Victoria park,
એના પાછળનું જે તળાવ કયું?
બોર તળાવ, ગૌરીશંકર તળાવ,
બોર તળાવ, ગૌરીશંકર તળાવ તરીકે પણ ઓળખાય છે.
ભાવનગરની શેત્રુંજીમાં ન હોય ત્યારે આ પૂરું પાડે.
એવું છે. જીવાદોરી,
જીવાદોરી, ભાવનગરની જીવાદોરી.
વાહ.
અત્યારે શેત્રુંજીમાં પાણી ખાલી થઈ જાય.
gujarat
એટલે આ ડેમ કહી શકાય ને?
આ ડેમ જ છે.
ડેમ જ છે ને?
તમે સામે જો જોઈ શકશો, ડેમના બાયણા છે.
ઓકે, બરાબર.
દરવાજા.
ઓવરફ્લો થાય એટલે ગામમાં જેટલા નાળા છે, નદી છે, એ નદીમાં થઈને દરિયામાં.
હા,
કંસારો નદી કહેવાય.
તો જ્યારે પણ ઓવરફ્લો થાય તો આ તકલીફ ના પડે?
નહીં, નદી છે એ, દરવાજા ખોલ નાખે, નદી છે, નદી રાખેલી છે
ઓવરફ્લોમાં દરવાજા ખોલી નાખે, ગામની વચ્ચેથી નદી.
ગામના વચ્ચેથી.
ગામના વચ્ચેથી નદી નીકળે.
શું વાત છે!
તમારે નીલમબાગથી bhavnagar જે કહેવાય આ બાજુ આવવું હોય તો નાળું વટીને જ આવવું પડે ગમે.
એવું છે, વાહ. આમાં લગભગ અડધા ઉપરનું bhavnagar આવી ગયું આખું.
ઘણું.
ઘણું bhavnagar આમ તમને દેખાય ત્યાં સુધી bhavnagar.
પોણું bhavnagar.
અને ગુજરાતના કોઈ પણ સિટીમાં શહેરની મધ્યમાં આવડું મોટું વન હોય એવું મને નથી મારા ધ્યાનમાં
100% સાચી વાત છે. લગભગ તો નહીં, કારણ કે હોય વન વિભાગ ગુજરાત અલગ આ સિટીની બહાર હોય, પણ આ સિટીની અંદર આટલી બધી જગ્યા.
બહાર હોય. ભાવનગરના બધા હેલ્થ કોન્શિયસ, પ્રકૃતિ પ્રેમીઓ, પછી મોટી ઉંમરના વ્યક્તિઓ, નાના છોકરાઓ બધા સવાર સાંજ ફરવા આવે છે અને ચોખ્ખી હવાનો લાભ લઈને સ્વાસ્થ્ય
સામે દેખાય છે ને એ તખ્તેશ્વર મંદિર છે.
સારું કરે છે.
બરોબર.
આજે આ
આની સમાંતર જ દેખાય છે આપણને,
હા હા.
ડાયરેક્ટ
એ ટેકરી ઉપર જ છે. તખ્તસિંહજીએ બનાવેલું
છે, આ બાજુ લાલ બે મકાન છે
અહીંથી દરિયો કેટલો નજીક થાય?
દરિયો. આ સામો દરિયો જોઈ લો, સામો દેખાય ને?
હા હા, ઓલી બાજુ રહ્યું આખું.
હા, એ બધો ફરતો એ દરિયો છે, ખાડી છે,
ફરતો,
બરોબર.
ત્યાં મીઠાના અગર છે, કન્ટિન્યુઅસલી પાણી ન રહે.
પાણી તો ઓલી બાજુ છે, ઓલી બાજુ એની આગળ હશે ને અત્યારે તો આ.
હા, એટલે આ જે ભરતીને ઓટ હોય ને,
આ બાજુ તો
હા યા.
ભરતીમાં પાણી આવે પછી આ લોકો છે ને ત્યાં બંધ મૂકી દે, એટલે પાણી પાછું ન જાય, પછી એમાંથી મીઠું પકવે.
બરોબર.
મીઠાના અગર જે ભાવનગરમાં છે એ ત્યાં એ બધું
અને એવું કહેવામાં છે કે ભાવનગરથી જે આ બધું મીઠું આપણે ખાય છે, લગભગ ભાવનગરથી સપ્લાય થાય છે.
bhavnagar અને દ્વારકા,
80%
bhavnagar ને દ્વારકા.
bhavnagar અને દ્વારકા સૌથી વધારે bhavnagar.
બરોબર.
મીઠું તથા પાન મસાલા ગુટકામાં જે પાવડર આવે છે એ
હા હા.
કાથો
ભાવનગરથી બને.
કાથો.
કાથામાં નાખે છે, કેલ્શિયમ કાર્બોનેટ કે એવું કંઈક નામ છે એનું.
બરોબર. વધારે ઉદ્યોગ શું અહીંયા ભાવનગરમાં?
વધારે ઉદ્યોગ હીરા, અલંગ, અલંગ પછી પ્લાસ્ટિક, આ ત્રણ
પ્લાસ્ટિક
ફરસાણ.
સૌથી વધારે જો રોજીરોટી આપતું હોય તો પ્લાસ્ટિક, અલંગ અને હીરા ઉદ્યોગ.
અને ફરસાણ.
પછી મીઠા, પછી આ મીઠાના અગર છે, પછી બધું સિલિકા ને એવું બધા કેમિકલ પ્લાન્ટો છે, એ બધા હમણાંના એમ.
બરોબર.
બાકી આ બધા તો જૂના, આ બધા જૂના ઉદ્યોગો.
બાકી આ જૂની
હીરા ઉદ્યોગોમાં તો અત્યારે શું થોડીક પડતી.
અને આ ખૂણાથી લઈને આ ખૂણા સુધી ટોટલી ફરતો દરિયો છે bhavnagar ફરતો ચારે.
ચારે કોર ગમે ત્યારે
ગુજરાતમાં મોટામાં મોટો દરિયા કિનારો bhavnagar.
એવું. સારું દોસ્તો, મને તો બહુ મજા આવી ગઈ. અને બીજું કે આ જગ્યાએ કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, ફ્રી ઓફમાં આટલી બધી વિશાળ જગ્યાની અંદર, અને મજા આખી અલગ કુદરતી. તમારે જો સૌંદર્યનો લાભ લેવો હોય તો આ જગ્યાએ તમે આવી શકો છો. અને તમને મજા આખી ન આવે તો કહેજો, કારણ કે મને તો બહુ મજા આવી ગઈ. અહીંયા ટાઈમ લઈને સ્પેશિયલ આવો તો મજા આવશે. સારું દોસ્તો, આપણે આવી રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવશું, નવી મોજ કરશું અને નવી જ રીતના કંઈક આવશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે bhavnagar આવો, ફરવાનો પ્લાન કરતા હોય તો તમે આ વિક્ટોરિયા પાર્કની અંદર જરૂર જરૂરથી આવજો. જય માતાજી, જય મોગલ, જય હિન્દ.